સંઘપ્રદેશ દમણમાં આગામી સ્થાનીય સ્વરાજ સંસ્થાઓની ચૂંટણી આવી રહી છે જેમાં પંચાયત જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણી યોજવા જઈ રહી છે જે અંગે સંઘપ્રદેશ ભાજપ દ્વારા પૂર્ણ તૈયારીઓ કરી દાવેદારોના ફોર્મ પણ ભેગા કરી લેવામાં આવ્યા છે ટૂંક સમયમાં ભાજપ આગામી દિવસોમાં પંચાયત જિલ્લા પંચાયત સરપંચ અને નગરપાલિકાના સભ્યોના દાવેદારોના નામોની ઘોષણા કરશે પરંતુ ભાજપ સામે કોણ લડે છે તે પણ એક રસપ્રદ અને ખાસ જોવાનું રહેશે કે દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલે પોતાની પેનલ ઉતારી ભાજપ સામે લડવાની વાતો કરી છે અને લોકોને વીડિયોના માધ્યમથી યુવાનો તેમજ દાવેદારોને વધુમાં વધુ સંખ્યામાં લડવા માટે અને પોતાની પેનલમાં આવી ઉમેદવારી નોંધાવવા અંગે રીતસર આહવાન કરવામાં આવ્યું છે હવે જોવું રહ્યું કે સાંસદ ઉમેશભાઈ પટેલના આહવાન બાદ કેટલા યુવાનો બહાર આવે છે ઉમેદવારી નોંધાવે છે અને ચૂંટણી લડે છે તે અંગે પણ લોકોમાં ખાસી ચર્ચાઓ ચાલી રહી છે કે ભાજપને જો કોઈ ટક્કર આપી શકે તો ફક્ત દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલ લોકોને પણ પૂર્ણપણે વિશ્વાસ છે કે સાંસદ ઉમેશભાઈ પટેલ જરૂર પોતાની પેનલ ઊભી કરી દરેક વિસ્તારોમાં પંચાયતોમાં સરપંચ જિલ્લા પંચાયત સભ્ય તેમજ નગરપાલિકાના કાઉન્સલરની બેઠકમાં જરૂર પોતાની પેનલના ઉમેદવારને ઊભા રાખી ભાજપ સામે લડશે આ સાથે સાંસદ ઉમેશભાઈ પટેલે એવું પણ આહવાન કરવામાં આવ્યું છે કે મારી પેનલમાંથી નહીં લડવું હોય તો કંઈ નહીં પરંતુ મોટી સંખ્યામાં યુવાનો ચૂંટણીમાં લડે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે અને ચૂંટણી જીત્યા બાદ જે તે ઉમેદવાર કોઈ પણ પાર્ટી હોય તેને ટેકો આપી સમર્થન આપે પરંતુ ચૂંટણી અવશ્ય લડે નમસ્કાર મિત્રો હું નીરવ ભટ્ટ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો તમે ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચ હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર દમણની જનતા માટે ખુશખબર ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેકપોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચુકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈનેસર વાંજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો સીમલેસ પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈન એસર વાંજી કંપની પેટ્રોલ પંપ પસંદ કરો જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ જે છેલ્લા 20 વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે જ્યાં તમને સેનિટરી વેર સ્ટાઇલ ફેન્સી સીપી બાથ ફિટિંગ એન્ડ એક્સેસરીઝ પીવીસી પાઇપ ફિટિંગ્સ એસએસ સિંક વોટર ટેન્ક્સ એન્ડ પ્લાયવુડ વગેરે ગંગા કંપનીની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઈટમ્સ વ્યાજ વિભાવે દમણમાં જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું સેવન થ્રી થર્ટી ફાઈવ મેઇન રોડ ઓપોઝિટ રાજ હાર્ડવેર એન્ડ ઇલેક્ટ્રિકલ મોટી દમણ મોબાઈલ નંબર નાઇન એટ નાઇન એટ ટુ વન સેવન સેવન વન ટુ એન્ડ સેવન ઝીરો વન સિક્સ થ્રી સેવન થ્રી ફોર એટ થ્રી Ella se llama